આરતી રે થાય હરસિદ્ધ માતની રે માં, ધમ ધમ નો બતવાગે રે, જણનણ ઝાલર ખનકે રે.
હાય, ના ના, આ તહેવારે તહેવારે થીબો ઘસાવડાવશે, થીબો આખા ગોમનો થીબો ઘસાવડાવશે. એના માટે પૈણી લા કે થીબો ઘસ્યા કરો, વૈતરા કરો ઈવોના નોમનો. પણ એમ ના કે લાય આ હોળી આવે છે તહેવારોમાં કોઈ દિવસ એમ નહીં કીધું અમેથી એક કપડું તાર લુગડું જોવા ના, એવું કરવા કે ઈવો તો પૈસો જાય પાછો, પૈસો ઈવોના. પણ આ ફેરી તો થોડું જ નહીં. ના ના, તાણો તાણા મારા બાપાને ઘેરથી મારા હાલલા માંગી માંગીને પહેરવા પડે. મારા બાપાને ઘેરથી મારી મા બાપડી હાલ. આ ફેરી કેવું ઈવો ના કે આ હોળી આવે ને તો મને હાલ્લો અપાવો નવો હારો મજાનો ભરેલો. ના ના, તે આ લોકો હાલે ને અમે પહેરીએ. આ એવા દાડા હો વૈકણ તો બાપાએ પહેણાઈ દીધી હતી વૈકણ. ના ના, એટલે આ તો કેવું જ છે કે આ રે તમારા થીબા ને તમારું ઘર એવું કહી દેવું આ ફેરી તો. ના કોઈ દે હારો દાગીનો. આ લગનમાં જોન લઈને આવતા મોટી ડાઈ 1 કિલોમીટર દૂર જાય એવી મોટી તો જોન લઈને આવતા, પણ મારા માટે કોઈ નહીં. લો, વહુ માટે કોઈ નહીં. શું કરવાનું એવી જોન? તાણા કંટાળો આવી ગયો, કંટાળો. કહેવા દે આજ તો મને.
શેટલી અળામળા, શેટલી અળામળા પોકસ હે. કોઈ કોઈ કોઈને ભોન છે કાલે આ બાપાને થોડો ટેકો કરાવીએ. મારા સોળી એકની એક હતી હતી ને બાપડીને પહેણાઈ દીધી કે મારા પાવડો લઈને ઊભી રહે ને હોમાં હું દોમું છે ત્યારું છે ઊભી રહે. પણ અત્યારે આમાં છોકરા બધા માથા પડ્યા છે, માથા પડ્યા છે. અરે રા, હવે હા હા સળા છે એક બાજુ અને ખેતી કરી છે પાછી, એ ભગવાન. અને હોમી પાછી હોળી આવે છે તે પાછું પૈયે ના તો પાછું હું કઈ જાય બાજરી પાછી, એના કરતી લાજે પૈ દઉં. અને પાછો હું કુટુંબમાં મોટો ગેળો છું, એ શોખ ગમે તે મારતો પાછું ઓણા જવાનું થાય ને શોખ વળી કોક મહેમાન પરનું આ બે હવા બે હવું એ પડે કે એના કરતી લાયા હમણાં નવરો છું ને તે વળી પૈ દઉં, તે હોળીના ટાઈમ વળી પાછા ઘેર રતફ આવે કે. હા હા, બાજરી તો હારી નીકળી છો તો હા તો ખરી ગમે તે, પણ આ દોમો લોહી પી જોઈશ.
તો જો કરા આ તહેવારો લોહી પી જાય, બોલો તહેવારો લોહી પી જાય. એક આ મહિનો, એક મહિનો ના થાય પાછો એક નવો તહેવાર આવે, નવો તહેવાર આવે. બસ એટલા આખો દાડો તહેવારો કરવાના તો પૈસા રૂપિયા શોથી લાવવાના? તો કંટાળે તો નહીં, ધંધોમાં ઠેકાણો કે નહીં, ખેતીમાં ઠેકાણો કે તાણો હું એક તો પૈસા શોથી લાવવાના બધા. જઉં ગોમ બાજુ, પણ પેલા ભાઈ બંને પાછા વાટ જોઈ રહ્યા છે. જવા દે.
જો જાઓ
હું ગોમમાં જતો હતો.
ઓ હોભળો, પછી ગોમમાં બોમમાં જો જોવા જો તો આ તહેવાર આવે તો મને હાલ્લો બાલ્લો લઈ આવજો નવો.
હાલના પણ તારા પેલા પેટી આખા ભરેલા પડ્યા છે એ પેરકમ.
કેટલા આ સુધી લઈ આલ્યો તો પડેલા એમ કેતો, ત્યાં તહેવારમાં લઈ આલ્યો, આ દિવાળીમાં લઈ આલ્યો, મોણ મોણ એ 200 રૂપિયાનો લઈ આલ્યો. લો.
અરે પણ જે પડ્યા છે નવા જ છે કે એક વખત પહેરે સીધા પેટીમાં ગાલ દઈશ લ્યો. એ બધા પૈસા ખાલાવું કરવાના કેજો.
લઈ આલું કે નહીં લઈ આલું એમ કેજો. ના ના, પોતાના તાસ મત થઈને ફરવું. આ લોકોના આ માંગી માંગીને ગાભા પહેરવાના અમાર.
એટલે પણ પૈસા તો જોવું કે ના જોવું? નહીં મારા પાસે પૈસા કા નહીં નહીં બાપા પણ પૈસા જોવું ના, પૈસા બધું ઘરનું પડે, સંભાળી બધું હેડવું પડે.
બસ અમારા જાણમાં બધી ખબર પડે. અમારે કોક માંગવું ને અમારે કોક લેવું ને ત્યારે પૈસા જ ના હોય, ત્યારે ભિખારી થઈને ફરશો તમે. અને ના પોતાને કોક લાવવું એટલે મને કોઈ નહીં લઈ આલવું હોય તો લઈ આલું, ને કોઈને હું તો આ એડી માર પિયર.
અલે હું તો બખાડો બધું કરો છો
બાપા આયા આ વળી કે છે મારા આ હોળીનો તહેવાર આવ્યો કે મારો નવો હાલો લાવવો છે. પેટીમાં કેટલા હાલ્લા પડ્યા છે એ બધા શું કરવાના છે?
અને એને ચલવી લેવાના.
તાણે પછી એક દાડો પહેરવો એમાં તો ભાઈ.
હો, આ ગોમની વવન જો હરેક તહેવારમાં નવા નવા હાલા પહેરી નીકળે છે, અમાર મન ના થાય?
પણ
મારા કોઈ વાપરે ના લઈ આલે કે હું તો આ એડી પિયર અમાર જાણે હાલો લઈ આલું ને ત્યારે બોલવાનું તેડવા.
તો બાયડે બેટા આપણા વાત મારી હોભળ, જો આપણા ઘરમાં દૂધણું એ નહીં, પેલા એરંડા વાયા હતા તે જેવા એરંડા હતા તે ઈયળો સાપ ખાઈ જાય, હેતી મોય કશું નહીં. અને તું હા ખા કે તને લાઈ આલ છું.
હું 5000 નો હાલો નહીં માંગતી, 500 રૂપિયાનો જ માંગુ કોઈ ભા.
અરે પણ હું તને શું લાવી આલો ના પાડું છું, પણ પેલા સી ઓટકે પણ એમ કહું છું કે તને બીજો પછી લાવી આલ્યો, પૈસા આવશે હું લાવી આલ્યો છું, ના પાડી
ક્યાં જાય હા પાડીને કહેજો મને. મારા કોઈ નહીં, મારા હોળીનો હાલો જોવો એટલે જોવો. કોઈ દિવસ એક આ આટલી જેની બુટ્ટી દાગીનો લઈ આલ્યો, આ ખોટા બુટ્ટા પહેરવા પડે અમાર તો.
બાબા
હા હા, પણ બહુ બેટા હવે શાંતિ રાખ, લાઈ આલ છું.
તાણ.
હાલ આપણે કશું ઘરમાં કશું આવક છે?
મારે કોઈ પડે, હું તો આ હેડી માર પિયર જાણા પૈસા આવે ને જાણે કરોડપતિ બને ને ત્યારે મને તેડવા આવજો.
અરે પણ હાલના માટે રેહાઈ નાઈ જવાનું
શિકાર જો વેલ્યો મારો ઠેલોય નહીં મળતો.
તું કોઈ સમજાય કે તે આવું કરે જોજો.
બાપા. હું કરું આ તમે શિખર શોથી આ ઓરીને લાયા છો ને, આ લગીર સમજતી નહીં કે ઘરમાં આપણી પરિસ્થિતિ સેવી છે આપણે હળો ભાઈ ચાલશે ચાલશે તો મોટો શબ્દ આવતો જ નહીં ના, બસ તાગડથી ના.
અત્યાર સુધી આ વર્ષોથી ચલાવતી જ આવી, આમ ટીચુક ટીચુક ચાલતું જ આવ્યું, હવે નહીં ચલાવું.
પણ હાલના માટે હું કરું રેહાઈ તું પણ તને
જ્યારે પૈસા આવે ને તો ત્યારે કોરો કટ હાલો લઈને માર પિયરમાં આવજો ને તેડી જજો.
અરે પણ તને લાઈ
અને લાઈએ જ અલ્યા, આ તો તહેવારોમાં બાયડી રિહાઈ જઈ તે તું કોઈ સમજાય એટલે સમજાય.
બાપા હું રોજ સમજાવું છું પણ સમજણ એના માથે હું શેકડો હું આમ ભરાવું હું
લે જે આપણે પેલા મોરવાઈ ના જી હેડ લાભબાન કરવી પડશે હેડ જે.
આ મોરવાઈ ને તો બાપડા હું એનો દોષ છે બાપડાનો, હગું કરાવીને મતલબ એવું હોય કે આખી જિંદગી આપણે આપણા પાછળ ફરે જાય ના મજુ પડે માણસ.
ના ના ના, લે હેડ જે તું હાલ હેડ હેડ ખાવી નહીં હેડ જે હેડ હેડ જે.
તાનું હું
બાપા રે બાપા,
અલે બેટા,
બાપા, હું બેટા બેટા ના કરતા હું તો રહેવાની નહીં.
અલે પણ તહેવારો છે રોતી રોતી આવી બેટા.
હું
હા
આ રોતી રોતી આવો ને ત્યાં તારે તહેવાર મેં હસતા હસતા તો પણ જવા દીધા એમ કહેજો મને.
સમય બોલ્યા કે વેવાઈ બોલ્યા મારા?
બોલવામાં તો શું કહું, એવું એવું બોલ્યા. અને એ ખાલી બાપા એક 200 રૂપિયા મેં હાલ્લો માંગ્યો તો તહેવાર છે, હું ના હાલ્લો માંગુ?
હા,
વહુ થઈ ના માંગુ?
હાલો નહીં, તું તો બધું માગે છે એમ કીધું, બધું લઈ આલું પડે તાણે હવે ઘરે ઈકણ છે તારે તો પછી.
કોઈ નહીં અપાવતા. તમે તો મને કેટલું અપાવતા હતા, આમ નવું નવું હાર દેવાળી નવું નવું. અને મી હાલ્લો માંગો ને એમાં તો મને એક ઢોલ મેલી નેકર કે નેકર કે હેડિયા.
હા, ઓ લાફો મેલ્યો.
એવું કરું.
અલ્યા મારી ફૂલ જેવી છોડીને લાફો મેલ્યો.
હા, ઓમ હે ઓમ ચાર નહીં પડી જાય, દેખાતા નહીં, કદાચ જતા રહ્યા છે આવતા આવતા.
ખાડો પડી ગયો છે, વાત સાચી છે, ખાડો પડે લાફો મેલ્યો છે, વાત સાચી છે.
હું કહું અને માર હાહરા હા કે તમારા બાપાને ઘેર હારું હારું પાડ્યું, તમાર હુધી બોલી જાવ કરું.
હા હા, મને બોલી ગયા, મને બોડાળ તો નહીં કીધો કે?
બહુ બાપા મારથી ના સંભળાયું. હાલ્લો મને નહીં અપાય તો એનો વાંધો નહીં, પણ મારા બાપા હુધી બોલ કે એટલે નહીં પોહાતું.
હા, અરે આવા દે, આવા મારી સોડી નહીં આવે કતીએ, કતી જિંદગીમાં નહીં મોકલું.
ગમ
અલે મારી સોડી મી હોય ફૂલ જેવી હાચવી છે, એ માગે ને પોણી માગે તો દૂધ આલ્યું છે મી. અને આ કોકો કોલા હાલ તો પેપ્સી ખવડાવી તું ઉઘાટા હતો, પણ આ મારી સોડી જોજે એક હાલ્લાન માટે આ
દૂધની જગ્યાએ કોકો કોલા હાલતા. અને છેલ્લે છેલ્લે તો નીકળી ને કહી દેજે તારા બાપા બોડાને, એટલે તો વપરાય નહીં બાપ.
ઓ બોડાળ કીધો મને. અને હમણાં હાલ હતી છૂટું મેલો, હમણાં મારો સંપલ જાય એવું છે એટલે સુધી પગ નહીં આ હોય આવું તાણે ખબર છે મને.
ગોમમાં પગ ના પહેવા દેતા ઈવોનો બાપા.
ચિંતા કરીને બેટા જવું જ નહીં ને, જવું જ નહીં, ઓળી હોય કર આપણે
તાણા જવું જ નહીં. હોળી નહીં, હોળી દિવાળી બધું હોય જ કરવાની હવે હું.
બધું હોય. હા તાણે મારે સોડી એક ને એક છે, કોઈ કોઈ ઈ કોઈ દુઃખમાં નાખવાની મારે એ કરવાનું છે, કોઈ મારવાનું આલી છે તમને? બેટા ચા બનાવી છે, પી હેડ.
એ હા.
આ તહેવાર આયા છે, તહેવાર. આ હોળી આવી છે, હોળીમાં જ પાછું ખજૂર જોવા, એ રોજ જોવા, ઘેર પાછો લુગડા બધા લઈને જવાનું. અને આ પાછા એરંડા કઢાઈ નાખું ને તો દેવું ટૂંકું થઈ જાય કે હમણાં તો દેવાવાળા કી બલજી હમું તમે જોતા નહીં. અલી આ કીધું 3 વીઘા એંડા વાયા છે, એમાં તને આલી દો પૈસા. ના આલું એટલે હું એના મુક આલે, આ તો કા ગાલસી પૈસા હું ગાલું એવો જ નહીં. હો બાબા રે, કોઈ કેડ્યું, કોઈ કેડ્યું.
હું તો બાપારે બાપારે કરો છો યાર.
હા, આ તો મકોડો ચાલે.
હું તો જોવો
શું કેડ્યું?
હા, મકોડો કેડ્યો.
એ મકોડો જેવા છે, મકોડા જ કેડે તમે.
અરે આ મારા મને વેસી કેડ્યો એટલે બૂમ પાડી જોઈ કે વખત.
તાર પાસે
હું જા મજામાં છો ને?
હું મજામાં હોય યાર.
શેમ ખાટા પા?
તાર પાસે અને આવું યાર ચોથી જગ્યા રાશિ અગું કરાવ્યું છે તમારે જેવું.
શેમ હું છું? શેમ મારા જેવું? મેં તો તમારા છોકરાને વહુ લાવી છે, બીજું કરું કેજો?
આ
હકુ કરાય એમાં મેં ગુનો કર્યો?
અરે
તહેવારે તહેવાર રિહાઈને આવી જાય છે. એક 500 રૂપિયા હાલા દો રિહાઈને આવી જાય.
જતી રહી હે ને?
તાણ પછી યાર
અઠવાડિયું થતું નહીં ને ફટ દઈને કોક કી એટલે આ લફ દઈને હેડ્યો
પણ તું બોલ્યો હું
તો બોલું ના બોબડો રહું એટલે લડી બોલો લડે બોલો નહીં હું.
તાણ.
એટલે ખાલી પેલો 200 રૂપિયા કે મારે હાલો લાભ પૈસા નતા કીધું પછી લાવી આલ્યો તો શું થઈ ગયું, મારી હઈ નાહી ગયો તાણ.
હા, એમાં
અને ઘરમાં મારે દૂધનું નતું અને હેતીમાં હું કોણ પાક્યું નહીં, નકર દાગીનો લઈ અને હાલ લઈ લે.
તઈ બોલે નહીં ને બે કઈ હા લેડો તને આજ ઈ જવું છે ભાઈ ના ઈ હેડો.
એકાય બોલ્યા નહીં યાર.
શું લેવા?
તાર બાયડી નહીં લાવવાની પાછી આ તહેવારમાં રિહાઈ જાય, મારી આબરૂ ના જાય કે આવું મોરવાઈને એવું કર્યું એમ કહો. તમે આવો છો કે નહીં આવતા બે જણા કયો?
અમે તો આવશું જ કે છોકરાને બહાર લાવવા છે ને તહેવારોમાં આબરૂ ના જાય અમારી.
તું આવ્યો છોકરા? તું આવે કે નહીં આવું કે પેલા?
હું તો આવું છું, પણ એ જઈને તમે સમજાવો હરખી રીતે. આ રીતના ના હોય, ગળી તો રિહાઈ નાહી જવાનું. આ તો કોઈ કોઈ શાકભાજીનો વેપાર છે તે આ ફટ દઈને હેડે કોક કીધું એમાં આ રહવું પડે હરખી રીતે. વેકણ આપણે જેને ઘર કરી રહેવું હોય ને એને ગમે તે બોલે તો એ રહ, આ બધું ચલવ.
એ ના જાય એ વાત સાચી કરી. લેડ આજ મેઠાજીને
તો પછી તાણે
અને યુવાને છોડીને આબરૂ ના હોય, અમારા ગામમાં આબરૂ ના હોય કે આ હું ધાલ્યું છે તહેવાર ને તહેવાર જતું રહેવાનું, પણ આ ઠેલો ભરીને નાઠો ફટફટ
હું કહું છે. હા હેડો હેડો ખાટા પા હેડો, હું કહું છું મેઠાજી.
અમારે ઘરની આબરૂ ના.
એંડા પાછું કાલ કટાયો.
ખખડાવજો બરાબર. અરે ને મુવા જ્યાં ઈંડા હેડો ખખડાવજો ફટાફટ.
લેડો ઓથે નેડો.
તો મારા છોડીને જ આ દુઃખ છે, મારી છોડીને જ દુઃખ પડ્યું છે. આ લોકોને છોડીઓને જેટલું સુખ છે, આ મારે છોડીને કોઈ દાડો મેં કદી સુખ ભાળ્યું જ નહીં, કોઈ દાડો ભાળ્યું જ નહીં. પણ આવા તો મોકલવી જ નહીં ને, એ મોકલવી જ નહીં ને. એ જમાઈ પૈસા કમાતો હતા ને તાણે જ મોકલવી છે. તાણે બેટા આવ, એ બેટા નાસ્તો કરી બેટા.
ઓવા
લે ભાઈ તમે ઓહો તમે આપણે પેલા એરંડા ગોડવાના છે કે?
એવું
ઓ મેઠાજી મજામાં?
હા હા,
એ ભાઈ
બેહો
તમે મારા બાયણા આવ્યા તો તમને કહેવું એ હું મારે જાકારો છે રીતે હાલવો મારે તમને.
બેહો. હમણાં તમે
બેટા લાવજે પોણી લઈ. આ એક
પોણી પાણી લાય હેડ.
હું તો બલજી બોલો,
બસ શાંતિ છે. તમારે
તમારે શાંતિ છે પણ અમારે શાંતિ નહીં નું
શેમ શાંતિ નહીં?
પકડો કી
તમારે શું દુઃખ છે કેજો, તમારે કોઈ દુઃખ છે?
દુઃખ. તમે મારે છોડીને ઉગ્યાલ્યું છે ને, ખાડામાં નક્કી છે ને જોડી જોઈને.
પણ શોકણ ખાડા છે, શોકણ ખાડા એ કર્યું
શું ખાડા છે ટેકરા છે?
મોટો કૂવો હો, કૂવો મોટો ડચ કૂવો, ખાડો નહીં.
છે ઘર.
અને અમે શું કશું કીધું છે?
લે બેટા ચાબા મિલ.
કેટલું બધું કીધું
આમ ઘર સાથે લડવાનું થાય, બે વાહન ખખડવાનો તો ખરો જ કા.
ઘરમાં બે વાહન હોય તો ખખડ.
તે વાહણો આમ છૂટા છૂટા મેલો તો કોઈ ના ખખડા.
એટલે ખખડી એટલે કોઈ ગોબા ના પડે.
તાણા
તમે કોઈ તમે જ્ઞાની છો, તમે કોઈ નહીં અજ્ઞાની પાછા.
એ ભાઈ તમારી બધી બધી વાત સાચી છે.
તાણે
જો હું અમારે દૂધણું નહોતું ઘરમાં બરાબર, અને હેતીમાં કોઈ એવું કોઈ પાક્યું નહોતું.
તમે તો રોજ આખી જિંદગી રોદણો જ રોતા આયા છો, રોદણો જ રોવો છો. મારા નહીં નહીં કોઈ દાડો તમે એવું કીધું કે મારા ઘેર પૈસા છે એવું?
પણ મેઠાઈ મારી વાત સાંભળો, તમારે જ કદાચ છોકરાને બાયડી હોય અને તમારી પરિસ્થિતિ મંદી હોય તો શું કરો કે હળો?
હા,
આ પહેરવા ઓઢવાનું તો હું એમાં મંદી નળવાની છે. પહેરવાનું ને ખાવા પીવાનું હું મંદી તાણે
ના ના બાપા, જોન લઈને આવ્યા હતા તો હું કહેતા હતા કે હારો હાર કરાવી દઈશું હોનાનો. આ કેટલા વરો વીતી ગયા, એક ચેને નહીં કરાવી દીધી હરખી.
બાપા હું બોલું
કે જે કહેવાય તે તું શું કદી બોલું છું?
ના તો મારે તમને પૂછવું પડે ને કે ભાઈ તું શું છોકરા બોલ્યો?
બે શબ્દ હારા કે વેવૈયા વાપરે ને.
જો બાપા, તમે મારાથી મોટા છો તો હું તમને કહું છું, તમારી છોડીને તમે સંસ્કાર સેવા લે, તમને ખબર છે પેલા? હા, એ ખબર છે?
સંસ્કાર તો બોલવાના વળી, હું સંસ્કાર વળી.
બોલવાના તો ઘરની અંદર ઘરમાં બૈરું માણસ હોય તો એને આમ શાંતિથી રહેવું પડે.
હમ
પેલું તો વધારાનું બોલાય નહીં. પછી ઘરની પરિસ્થિતિ સમજવી પડે કે આપણા ઘરમાં મરસું મીઠું સહું શક નહીં. પછી આપણે બીજોના ઘેર જઈને વાતો ના કરો કે મારા ઘેર આવું છે, ઓમ છે તેમ છે. એ આબરૂ કોના ઘરની જાય?
હોય એવું કહે, કોઈ વધારાનું નહીં કહેતા.
બંધા બેટા બંધા
એ આબરૂ કોના ઘરની જાય? આપણા ઘરની જાય, બીજા ઘરની જાય? હા, હવે હું એને કીધું હવે પેટીમાં તઈ જોવો આખી પેટી ભરી હાલ્લા પર જેટલી વખત તહેવાર આવે, જેટલો કોઈક પ્રસંગ હોય તો હું એને લાવી આવું, કોઈ ના નહીં પાડતો.
બાપા તમે એવો જો હોફરો પા,
પણ અલ્ફા મારા પૈસા નતા તો હું કીધું વાંધો નહીં, અલ્ફા તો પેલા જે પડ્યા છે ને પેટીમાં એક એક પહેરી, એક એક ઓઢીને પહેરીને મેકી દે પેટીમાં. તો હું કીધું આટલી વખત તું ચલવી લે.
અને
પણ હું બાપા હું કહું હવે હું કઈ આખી વાત બધી પૂરી જ કરી દઉં.
કે તું
ઇવન સમજ પડી તો પડશે ને, મેકલે તો મેકલ સિવાય છોડીને નકલ એ ઘેર રાખશે.
નક્કોય નહીં.
મેકલશી શું થશે? નહીં મેકલું.
હોભળો મારે તમે હોભળો. તો હું કીધું તું ઓઢ આટલો વખત, હું તને ઓળી જાય ને કે હું તને હાલો એકના બે લાવી આલું હેડ પૈસા એટલે.
એવું તો કીધું તે હરા હર જુઠ્ઠું બોલાય હરા હર.
અને પેલું તો
બંધા બંધા કમળા હાલ તનિયા પડશે બંધા.
અમારા બાપાની શોખન પેલી તમારી છોડી એક નંબર જુઠ્ઠું બોલે છે. એ જૂઠ બોલવાળો પેલા
હા, તા મને એમ કહેતી હતી ને હાલ કે
એ બધું હરા હરા હર જુઠ્ઠું બોલે છે.
તમારા બાપાએ તાણે મને પોડાળ કીધું કહેવાય તમારે મને તમારે કહેવાય યાર ભાઈ, મને પોડાળ કહેવાય યાર.
તમારા માથા હોભળો હોભળો, તમારા માથા પર હાથ મૂકીને સોગન ખવડાવો કીધું હોય કશું બોલ્યા હોય તમે.
તાણે
અમારે બીજું કોઈ કહેવું નહીં. તમારે જો ગમો તો મેકલો, ના ગમે તો કોઈ ના હેડ.
પણ વેવાય ખરું ને, આ મારો છોકરો પહાણ હતો, આખો મેલ્લો હતો એવું કીધું હોય તો તમારે થોડી માથા હાથ મિલાવો.
બેટા માથા હાથ મેલ, માથા હાથ મેલ. તું આ સીધ કઈ આ સાથે? હા, માથા હાથ મેલ કીધું તો આવું મને રે ભાઈ એવું કીધું તું.
તમારે છોડીનો તો ઓપ્શન પણ તાન આ રિહાઈને આવી ગયો, આ રિહાઈને ફટ લઈને આવી જાય, ખબર ના પડે.
બોલો કે યાર મોરવાઈ જો આમ ખખડીને બોલો.
આબરૂ હાથે કઈ ઘરની કાઢે છે, હાથે કઈ હું આપણા ઘરની આબરૂ કાઢવાની હોય.
અને 300 રૂપિયા હાલામાં આખો મેલ્લો મારે તો યાર સડી ગયો જોવા.
હા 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 ભાઈ તમે હાસા ચોળો જમીન બધા હાસા
હું વાત છે,
અને ના હોય તો પછી એ હાલના પહેરવા પડે આપણે. ના હોય તો પેટીમાં એરિયા કાઢીને પહેરી.
બેટા મારી વાતો પર જમાઈની વાતમાં દમ છે એ હાસુ.
તમે ઈવોની વાત
મારી વાતો પર મારી વાત તો જમાઈ કીધે ને વાત મને બેઠી છે. જમાઈ કીધે કે આપણું ઘર જેવું હોય ને એ પ્રમાણે રહેવું પડે. એવું જમાઈનું કહેવું એવું છે કે વારે વારે હાલ્લા ના હોય અને હું લઈ આલું છું, બધું લઈ આલું છું અને તું આ બધું કરીશ બેટા ના શોભા. અને આપણા ઘેર મારી વાતો પર મારા આપણા ઘેર તો ગમે તે પિયરમાં તો હું તને ગમે તે લઈ આલતો એ ચાલતું, પણ હારીમાં આપણા એક સમય ના હોય તો ચલવી લેવું પડે બેટા.
ઓ બાપા,
હવે બધી જગ્યાએ તાર બાપુ શું બધું લઈ આલે કે?
સમય થોડો એના રહેવાનો છે.
હા, વાત સાચી છે.
હા,
અને જમીએ ભાઈએ કીધું કે મારે દૂધણું નહીં કે નહીં ખેતીમાં કોઈ સાર.
તમારી છોડીમાં મારતો જોડતો હોય, કોઈ બોલતો હોય તો મને કયો.
ના ના, હા એ ભાઈ,
હું તો કોઈ એને ના ગમતો તો વાંધો નહીં, રાખો દાદા.
ના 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 ના,
ના, અમે
ના.
હોપડો હોપડો, મારી સોડીનો ભૂલ છે, હું સ્વીકારું છું બસ. બીજું હું કહું? અને હું કહું છું ને કીધું
તમે નહીં, એના પણ સ્વીકારો. એ એને રહેવાનું છે, તમારે રહેવાનું છે.
હા
રાવા નહીં, પણ હું મારા બાપ તરીકે તો કહું કે ના કર તો બેટા.
પણ ઈ કણ આઈને તાકડથી ના કરો તો પાછી આ તો એ જવાબદારી કેવાય એને કયો શીખવાડો તો
હવે ગમે જેવી પરિસ્થિતિ આવે, સુખ આવે કે દુઃખ આવે, પણ જો હારીમાંની પગ કાઢ્યો ને તો પછી મારા જેવો કોઈ પૂંડો નહીં હો.
સારું બાપા.
હો, હું કીધું ગમે જેવી તકલીફ પડે.
તમે ત્યાં ટૂંપો ખાઈને મરી જજો, કોઈ આવે ને તો.
કે તો દિવાળી ખાલી હાલો લઈ આલે હારા માની.
અરે લીયાલજી, હું કહું છું બસ.
હા,
પૈસા હોય તો ભાઈ હાર બાર ઘડિયાલો
હો જાય. હા, એ તો વાત આપણે પરિસ્થિતિ સમજવી પડે, વાત સાચી. લે થેલો લઈ લે હેડ.
હેલો, મેં વળી ધોઈ નાખ્યો, ગંદો હતો.
હા, તો વિરુદ્ધ પરિસ્થિતિ છે હાડી.
લુગડાની થેલી તો ચાલશે.
એ ભાઈ મોર ભાઈ, અમારી મારા સોડીની થોડી ભૂલ હતી, મને સમજોણી હો.
હા હા,
હું વળી કહું તમે ખોટા છો.
તમારા છોકરાને બાયડી હોય તો
અને અમારા ટીનો તો અમારે કશું ખસ નહીં કહેતો.
ના ના, જમાઈને કોઈ વ્યસન નહીં, સારું છે એટલે.
આ ગરીબ જો, ગરીબ જોઈને હગું કરાય છે, આ ગરીબ ઘર છે.
હા હા, આવજો બેટા. હા હા, આવજો.
લ્યો લ્યો
હા હા,
હા
ઉભા તો પલોટ વાળીને બેસી જાઓ.
લે તહેવાર પાછો બગાડો નહીં, આ તો હોળીનું પાછું બધું ચાલે છે.
લ્યો ટીના, હારું ભાઈ આવજો તાર.
હા
આવજો તમે, આવજો. હા, આવજો.
હા, રાજો બાપુ.
હા, આવજો.
હા, આવજો. હા હા, આવો.
હા, અને અલીખર આવો એટલે ઘર બાજુ આવતા રહેજો, પાછા આવતા જ નહીં.
હા, આવો.
તમારે ભાઈ નહીં પાછા વળી જો છો.
આ ટાઈમ એવો એટલે શું કરીએ કયો,
ઝડપ તે હવે મોડી થવાનો.
લે.
આ કોમકાજ.
લો બાપુ, આવજો.
આવજો આવજો. હા હા, તમે હા આવજો બેટા.
આવજો ભાઈ,
હા હા, અને આવ્યો મોળી આ તહેવાર છે
બાપા
અને આવા તો ખાઈને જજો.
એટલે. હા, શું કીધું?
આવજો બાપા.
પણ રોય કે મગરના ઓસું કા પાળે છે તું, વળી મને રોવરાવે છે. જોયું મિત્રો, જોજો આ મારી જોડી કરી એવું તમે પાછા કોઈ હોય તો બાપુ પાછા આવી ખોટી શીખોમાં લેતા ના પાછા. હા, અને જો આ સોડી તો હારીમાં જ છો, ગમે જેવી તકલીફ પડે તો સુખ દુઃખ એ હારીમાં જ હોય એનું ઘર. અને આ રીતે કોઈ દાડો આપણા ખોટી સલાહ આલવી નહીં. અમારો વિડીયો ગમે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરજો. જય માતાજી.
અમારી કોઈ હગી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હર્ષિતી હતી. એ કોઈ નતું ત્યારે મારી જોગણી.